અમે લોકો જ્યારે કોઈ પણ કેસ લઈએ ત્યારે બધા પેશન્ટની થ્રી ત્રણ જનરેશન ડિટેલ હિસ્ટ્રી પૂછીએ, તો આ બધું જોયું કે બીમારી થાય છે શું કામ? બીમારી થાય છે એક જીવનની જે પરિસ્થિતિ થઈ, નકારાત્મક પરિસ્થિતિ બની, જેમાં ઘણી બધી પીડા આવી, ઘણા બધા ચેલેન્જ આવ્યા, એમાં આપણે જે પીડા ભોગવી, એમાં જે ઇમોશન, જે ભાવનાઓ ડિસ્ટર્બ થઈ, જેણે આપણે અંદર સ્ટોર કરી. પછી બીજું કે જે ભાવનાઓ આપણા ટ્રાન્સ જનરેશન, આપણી દાદા નાના, આ લોકોએ જે ટ્રોમા, જે પીડા મહેસૂસ કરી, એ ક્યાં સ્ટોર થઈ? એમના જનીનમાં સ્ટોર થઈ. એ જનીન આપણા મધરને પાસ ઓન થયા, એ જનીન આપણને પાસ ઓન થયા. હવે એ જ જનીન, એ જ માન્યતાઓ, એ જ પીડા જ્યારે સ્ટોર થતી ગઈ, સ્ટોર થતી ગઈ, ત્યારે બીમારીઓ આવવાનું શરૂ થયું, આપણી અંદર જમા થવાના શરૂ થયા. ત્યારે શું કામ થયું? એક આપણું મન બગાડ્યું, પછી બીજું આપણું શરીર બગાડ્યું. તો હવે આપણી પાસે એક મોકો છે આ શરીરને હીલ કરવાનો, આ મનને હીલ કરવાનો. Soham, જ્યાં આપણને આપણી જે કોર ભાવો છે એનાથી આપણો સામનો થશે અને આપણે એને હીલ કરી શકશું. આપણી ફિયર પેટર્ન, આપણી એન્સેસ્ટર પેટર્ન, કે આપણા વારસાઓમાં જે આવી રહ્યું છે, જે બિલીફ, જે માન્યતાઓ, જેણે એમને પણ બીમાર કર્યા અને જે આપણને પણ બીમારી આપી રહ્યા છે, તો આપણી પાસે સૌથી સુંદર મોકો છે અલગ અલગ માસ્ટર પાસે અલગ અલગ ક્રિયાઓ દ્વારા આપણા બ્લોકેજીસને દૂર કરવા, ચાલતી આવતી પેટર્નને દૂર કરી કમ્પ્લીટ બેલેન્સમાં આવવું, રિલેશનશિપમાં સુધારો કરવો અને કમ્પ્લીટ હેપીનેસને પામવી. તો મિત્રો, આજે જ રજિસ્ટર કરો Soham માટે.